Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે B.Ed ના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ એકસો સોળ, જેનું નામ છે ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ ચાર એકમ તેર માતૃભાષા શિક્ષણના દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણોના પહેલા વ્યાખ્યાનમાં આપણે અભ્યાસ કરીશું. તો મિત્રો, માતૃભાષા શિક્ષણના દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો કે ગુજરાતી ભાષાના શિક્ષણમાં શિક્ષણને અસરકારક બનાવવા માટે જે દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો હોય એટલે કે સાધનો હોય એને લગતો આ એકમ છે, જેની અંદર આપણે આ મુજબના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે કે સૌપ્રથમ આપણે જોઈશું કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું મહત્વ શું શિક્ષણમાં, ત્યારબાદ ઉપકરણોની કાળજી કઈ રીતે રાખવી, ઉપકરણોની મર્યાદા, ત્યારબાદ દ્રષ્ટિગમ્ય સાધનો જેની અંદર ચિત્રો, ભીંતપત્રો, ફ્લેનલ કટ્સ, ફ્લેશ કાર્ડ અને ચોકબોર્ડ. તો આ મુદ્દાઓનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે અધ્યાપન પ્રક્રિયા એટલે કે શિક્ષણની જે પ્રક્રિયા છે, જો આપણે એની વાત કરીએ તો એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે શિક્ષણની પ્રક્રિયા એ શિક્ષક કેન્દ્રી કે પછી વિષય વસ્તુ એટલે કે વસ્તુ કેન્દ્રી ન બની રહે, પરંતુ વિદ્યાર્થી કેન્દ્રી બની રહે. અને અધ્યાપનની જે પ્રક્રિયા છે એ વિદ્યાર્થી કેન્દ્રી ક્યારે બને કે જ્યારે વિદ્યાર્થી અસરકારક અધ્યયન કરે. હવે એક શિક્ષક માટે સૌથી મહત્વનો અને વિચારવાનો પ્રશ્ન એ છે કે આપણે આપણા અધ્યાપનને અસરકારક કઈ રીતે બનાવીએ. તો મિત્રો, એના વિશે આપણે અગાઉ ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કર્યો હતો, એના વિશે અભ્યાસ કર્યો હતો. વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરીને આપણે અસરકારક અધ્યાપન પ્રક્રિયા કરાવી શકીએ, પરંતુ સાથે સાથે કેટલાક શૈક્ષણિક ઉપકરણો છે જેના માધ્યમથી અધ્યયનની પ્રક્રિયા છે એને આપણે વધારે અસરકારક બનાવી શકીએ. શૈક્ષણિક સાધનોની વાત કરીએ, જેને આપણે ઉપકરણ પણ કહીએ છીએ, હવે ઘણીવાર ઘણા બધા શિક્ષકો એવું માનતા હોય છે કે આ વિષયમાં કે ગણિતમાં, વિજ્ઞાનમાં આપણે ઘણા બધા ઉપકરણો એટલે કે સાધનોનો ઉપયોગ કરી શકીએ, જ્યારે ભાષાના વિષયમાં એટલા બધા ઉપકરણો આપણને જોઈતા પ્રમાણમાં પ્રાપ્ત થતા નથી. તો મિત્રો, એ એકદમ તદ્દન પાયા વિહોણી વાત છે, કારણ કે શિક્ષક જ્યારે ધારે ત્યારે કોઈ પણ પ્રકારના ઉપકરણોનો અધ્યાપનના વિષયને કેન્દ્રમાં રાખીને તેને અનુલક્ષીને તેનો ઉપયોગ કરી શકે છે. તો આજે આપણે એવા જે ઉપકરણો છે તેની વાત કરવાના છીએ. ઉપકરણની જ્યારે આપણે વાત કરીએ ત્યારે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું મહત્વ શું? કે મિત્રો, સાધનો એટલે ઉપકરણ એ તમને ખ્યાલ આવી ગયો. હવે એની અંદર દ્રશ્ય શ્રાવ્ય, દ્રશ્ય એટલે જેને આપણે જોઈ શકીએ અને શ્રાવ્ય એટલે જેને આપણે સાંભળી શકીએ, તો એવા જે સાધનો છે શિક્ષણમાં, જેને આપણે ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સ પણ કહીએ છીએ શિક્ષણની ભાષામાં, તો એનું મહત્વ શું છે એક શિક્ષક માટે અને અધ્યયન અધ્યાપન પ્રક્રિયા માટે? તો મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે વર્તમાન સમયમાં શિક્ષણનું જે સ્વરૂપ છે એ સ્વરૂપ અધ્યેતા કેન્દ્રી એટલે કે જે શીખનાર વ્યક્તિ છે, વિદ્યાર્થી છે, એ કેન્દ્રિત હોય તે ખૂબ જ આવશ્યક છે. સાથે સાથે વિદ્યાર્થીના અનુભવ કેન્દ્રી અને પ્રવૃત્તિ કેન્દ્રી શિક્ષણ બને એ માટેના પ્રયત્નો કરવા જોઈએ. અને આ દ્રષ્ટિએ આપણે જોઈએ તો વિદ્યાર્થી એ ક્યારે વિષયમાં કે અધ્યયનમાં રુચિ કેળવે કે સૌપ્રથમ તો એને એમાં રસ પડે ત્યારે. તો એના માટે એડગર ડેલ કહે છે કે રોજિંદા શિક્ષણ દરમિયાન શિક્ષક જ્યારે શીખવે છે ત્યારે દ્રશ્ય શ્રાવ્ય સાધન દ્વારા બાળક જાતે અધ્યયન કરે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધન દ્વારા જે અધ્યયન કરવામાં આવે છે એ અધ્યયન એ રોજબરોજના જે જીવંત અનુભવો હોય, બાળક પોતાની આસપાસના વાતાવરણમાંથી જે શીખે છે એ તેને તરત જ તે અનુભવો પૂરા પાડે છે. ઇન્દ્રિયગ્રામ્ય જે અનુભવો છે એના કારણે શિક્ષક કે શિક્ષણમાં વૈવિધ્યતા આવે છે કે કોઈ પણ પાઠ હોય એ પાઠને કેન્દ્રમાં રાખીને તમે બાળકને એને લગતા કોઈ ચિત્રો બતાવો, કોઈ વિડીયો ક્લિપ બતાવો, તો એના દ્વારા જ્યારે બાળક કોઈ અધ્યયન કરે છે તો એ બાળક રુચિ અને રસને કેન્દ્રમાં રાખીને એનું ખૂબ જ સારી રીતે અધ્યયન કરે છે.
અદ્યતન માહિતી પ્રાપ્ત બનતા જ્ઞાનની ઊંડાઈ પ્રાપ્ત થાય છે કે ઉપકરણોના ઉપયોગથી એક કરતાં વધારે જ્ઞાનેન્દ્રિયો સક્રિય બને છે. ત્યારબાદ જોઈએ કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોની આપણે એના મહત્ત્વની વાત કરીએ તો અધ્યેતાની જે કલ્પના શક્તિ છે, એની તર્ક શક્તિ, વિચાર શક્તિ, ગ્રહણ શક્તિ તેમજ અર્થગ્રહણ શક્તિનો વિકાસ થાય છે. વર્ગમાં જ્યારે વધતી સંખ્યાને ઉપકરણ દ્વારા ન્યાય આપી શકાય કે કોઈ પણ એક ઉપકરણ હોય તો એ ઉપકરણના મદદથી વર્ગમાં ઘણી બધી સંખ્યામાં જ્યારે વિદ્યાર્થીઓ હાજર હોય ત્યારે એક સાથે એ વિદ્યાર્થીઓને એક જ પ્રકારનું અધ્યાપન કરાવી શકાય છે. ત્યારબાદ વૈશ્વિક સ્તરે પૂર્વ આયોજિત કે આકસ્મિક રીતે સર્જાતા બનાવોને બતાવી શકાય. કેટલીક ક્રિયાઓ ઝડપી કે ધીમી હોય અને તેને નિયંત્રિત કરી શકાય. જોખમી ઘટનાઓ કે હિંસક પ્રાણીઓને ખૂબ જ સહજતાથી પરોક્ષ અનુભવ આપી શકાય છે. ત્યારબાદ અત્યંત આધુનિક ટેકનોલોજી એટલે કે આપણે અત્યારે જોઈએ છીએ કે એનિમેશનના માધ્યમથી આપણે વિદ્યાર્થીઓના અંદર રસ જાગૃત થાય એ માટે આપણે ઘણી બધી વિડીયો ક્લિપ્સ બતાવીને વિદ્યાર્થીઓને અધ્યાપન કરાવી શકીએ છીએ. ત્યારબાદ શૈક્ષણિક ઉપકરણોથી અધ્યેતાને પ્રત્યક્ષ પરોક્ષ અનુભવો મળતા સરળતાથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે. કે ધારો કે આપણે વાત કરીએ કે વિજ્ઞાન વિષયમાં વનસ્પતિને લગતો કોઈ પાઠ વિદ્યાર્થીઓને શીખવવાનો હોય તો આપણે આસપાસના કોઈ ગાર્ડનમાં લઈને કે આસપાસના વિસ્તારોમાં જ્યાં વૃક્ષો હોય એ વૃક્ષો સાથે વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ પરોક્ષ કોઈ પણ માધ્યમથી પરિચય કરાવીને એના નામ, એના ગુણો વિશેનો પરિચય આપી શકીએ. ત્યારબાદ ઉપકરણનો માધ્યમથી જિજ્ઞાસા, રસ પેદા કરી નવા અધ્યયન માટે એક પ્રવૃત્તિની પ્રેરણા આપે છે. પ્રત્યક્ષીકરણ અને ખ્યાલીકરણ સ્પષ્ટ બને છે. સાધનોની રચના કરવાનું કૌશલ્ય વિકસે છે. અધ્યેતાની જે એકાગ્રતા વધતા શિક્ષણ એ ભારરૂપ બનતું નથી. કે શિક્ષક તરીકે આપણે જ્યારે વર્ગખંડમાં અધ્યાપન કરવા જઈ રહ્યા હોય અને સાથે સાથે કોઈ એક ઉપકરણ આપણે લઈને જઈએ છીએ ત્યારે એ ઉપકરણ કે સાધન જોઈને એકદમ આકસ્મિક રીતે જ વિદ્યાર્થીની અંદર ઉત્સાહ જાગશે કે આજે શિક્ષક શું કરાવશે, આજે શિક્ષક કયા વિષયમાં ભણાવશે. તો એ જે ઉત્સુકતા, તત્પરતા અને જાગૃતતા વિદ્યાર્થીની અંદર આવવી જોઈએ એમાં ઉપકરણ કે સાધનો એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ હવે ઉપકરણો વિશે આપણે સમજ્યા, પરંતુ ઉપકરણોની કાળજી કઈ રીતે રાખવી એના વિશે આપણે જોઈએ કે શિક્ષક જ્યારે વર્ગમાં ઉપકરણો બતાવી દે બતાવવા માત્રથી ઉપકરણોનો ઉપયોગ થઈ ગયો એવું નથી, પરંતુ ખરેખર એ ઉપકરણથી જે ફાયદા વિદ્યાર્થીની અંદર થવા જોઈએ એ ખરેખર થાય છે કે નહીં એ પણ એટલી મહત્ત્વની બાબત છે. અને આ માટે ઘણી બધી કાળજી શિક્ષકે રાખવી જોઈએ. જેમ કે જ્યારે આપણે વર્ગખંડમાં કોઈ સાધન કે ઉપકરણ લઈને જઈએ છીએ ત્યારે એ ઉપકરણનો પાઠની અંદર જ્યારે તેનો સંદર્ભ આવતો હોય ત્યારે જ વિદ્યાર્થીઓને બતાવાય, તો જ એનો સાચો અર્થ સરે છે. ત્યારબાદ ધ્વનિયુક્ત સાધનોના સંચાલનમાં ખાસ સંભાળ રાખવી જોઈએ કે વિદ્યાર્થીઓને ક્યારે કોઈ વિડીયો ક્લિપ કે ઓડિયો ક્લિપ સંભળાવવાની હોય ત્યારે પહેલાં એની ખૂબ જ તકેદારી રાખવી જોઈએ કે તેનો અવાજ સ્પષ્ટ છે કે નહીં. ટેકનિકલ જે પ્રકારની જે સમસ્યાઓ આવવી આવે છે એ પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવવાની શક્યતા તો નથી ને, એ બધા પ્રકારના જે પ્રશ્નો છે એના ઉપર આપણે ધ્યાન રાખવું જોઈએ. ઉપકરણોમાં શું નિહાળવાનું છે અથવા તો શું સાંભળવાનું છે એ ઉપકરણોના ઉપયોગ સમયે અને પછીની પ્રવૃત્તિ શું હશે તેની સૂચના પ્રથમથી જ આપી દેવી જોઈએ, જેથી વિદ્યાર્થી ધ્યાનથી નિહાળે કે સાંભળે કે ઉપકરણ કયા વિષયને કેન્દ્રમાં રાખીને આપણે બતાવવાના છીએ, એમાંથી શું સમજવાનું છે. તો વિદ્યાર્થીની એકાગ્રતા શક્તિ, તેને જોવાનો જે દ્રષ્ટિકોણ છે એ એ તરફી રહેશે. ત્યારબાદ ઉપયોગમાં લેવાના સાધનોની ચકાસણી તથા પૂર્વાવલોકન કરી લેવું જોઈએ કે વર્ગખંડમાં ઉપકરણ એ શિક્ષકના કયા તબક્કે અને કેટલા સમય માટે ઉપયોગમાં લેવાનું છે તે હંમેશા પ્રથમથી જ નક્કી કરી લેવું જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થીઓની સહભાગીદારી અને એકાગ્રતા વધે તેની કાળજી રાખવી જોઈએ. ત્યારબાદ જો નાના સાધનો હોય તો વ્યક્તિગત કે મોટા સ્વરૂપમાં તેને કરીને બતાવી શકાય. કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે ઓવરહેડ પ્રોજેક્ટર દ્વારા મોટા સ્વરૂપમાં જ્યારે વિદ્યાર્થીઓનું જૂથ ભેગું થયું હોય ત્યારે એના માધ્યમથી આપણે વિદ્યાર્થીઓને ભણાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે કેવા સાધનોનો તમે ઉપયોગ કરો છો તે પ્રમાણે વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થાને ધ્યાનમાં લેવી જોઈએ. આગળ જોઈએ કે ઉપકરણમાં વર્ગમાં ઉપયોગ કરતા પહેલાં તેનું એક ચોક્કસ આયોજન કરી લેવું જોઈએ. હવે ઉપકરણોની કેટલીક મર્યાદાઓ પણ છે કે ઉપકરણની બાબતમાં આપણે વાત કરીએ કે એ વર્ગ શિક્ષણમાં અસરકારક સાધન તો છે, પરંતુ જ્યારે ઉપકરણોની કેટલીક મર્યાદાઓ ઉપર આપણે દ્રષ્ટિ કરીએ તો અત્યારનો જે સમય છે કે આપણે ચોક અને ટોકની બહાર આવ્યા નથી, તો ક્યાં કેટલીક વાર એવી પરિસ્થિતિ પણ સર્જાય કે આર્થિક અને ભૌતિક પ્રતિકૂળતા જોવા મળે છે, કારણ કે દરેક સંસ્થા કે શૈક્ષણિક સંકુલ પાસે ઉપકરણોને વસાવવાની સગવડ કે ઉપલબ્ધતા હોય તે જરૂરી નથી. ત્યારબાદ કેટલાક સાધનો એવા હોય કે ઘણા બધા મોંઘા હોય અથવા તો ખર્ચાળ હોય, તેમજ તેની તકેદારી કે તેની કાળજી રાખવામાં ઘણો સમય અને પૈસાનો વ્યય થતો હોય, તો આ પ્રકારની પણ એક મર્યાદા છે. આ ઉપરાંત વીજ પ્રવાહ બંધ હોય કે આપણે કોમ્પ્યુટર છે, કેટલાક ઓવરહેડ પ્રોજેક્ટર છે, ટેકનોલોજીથી જોડાયેલા કે ઇલેક્ટ્રિસિટીથી જોડાયેલા જે ઉપકરણો છે એનો ઉપયોગ જ્યારે કરવાનો હોય તો કેટલીક વાર એવું પણ બને કે આખા પાઠનું આપણે એ રીતે આયોજન કર્યું હોય અને અચાનક વીજ પુરવઠો એટલે કે ઇલેક્ટ્રિસિટી ખોરવાઈ જાય, એટલે કે બંધ પડી જાય, ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ સર્જાય છે. આ ઉપરાંત અભ્યાસક્રમોના દરેક એકમ માટે ઉપકરણો પ્રાપ્ત થતા નથી. કે આપણે ઘણીવાર જોઈએ છીએ કે કોઈ એકમ એવો હોય છે કે તેમાં કયા પ્રકારનું ઉપકરણ ઉપયોગ કરવું એનો સ્પષ્ટપણે ખ્યાલ આવતો નથી. આ ઉપરાંત જોઈએ કે ઉપકરણોથી પરોક્ષ અનુભવ આપી શકાય પરંતુ પ્રત્યક્ષ નહીં. કે આપણે પ્રદૂષણને લગતું કોઈ હોય મોડેલ, તો આપણે વિદ્યાર્થીઓને એ મોડેલ બતાવીને આપણે વિદ્યાર્થીઓને સમજાવી શકીએ, એની કલ્પના કરાવી શકીએ, એક પ્રકારની કૃત્રિમ પરિસ્થિતિની રચના કરી શકીએ, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિથી વિદ્યાર્થીને આપણે પરિચિત ન કરી શકાય. આ ઉપરાંત કેટલાક મોંઘા ઉપકરણો બગડી જાય છે ત્યારે તેનો ખર્ચ પરવડે તેવો હોતો નથી અને ક્યારેક બગડેલા કે તૂટી ગયેલા જે એના જે વિવિધ વિભાગો હોય કે એના સ્પેર પાર્ટ હોય એ કેટલીક વાર એવું પણ બને કે બજારમાં આપણને ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ થતા નથી. ત્યારબાદ જો આપણે એવું વિચારીએ કે શિક્ષક તરીકે આપણે દરેક વર્ગખંડમાં દરેક શિક્ષકે ઉપકરણની સાથે જ જવું, તો કેટલીક વાર એવું પણ બને કે ઉપકરણની સાથે જ્યારે આપણે અભ્યાસ કરાવતા હોઈએ ત્યારે સમય ઓછો પડવાની શક્યતા ખૂબ જ રહેલી છે, તો આ પણ એક પ્રકારની મર્યાદા છે. ત્યારબાદ બધા શિક્ષકો સાધનોના ઉપયોગ માટે ઉત્સુક હોય કે તત્પર હોય તે પણ જરૂરી નથી. આગળ જોઈએ કે કેટલાક સાધનોના ઉપયોગ માટે શિસ્તનો પ્રશ્ન ઉદ્ભવે છે.
શૈક્ષણિક કાર્યના જે નિશ્ચિત આયોજનો હોય એ આયોજનના અભાવ હોવાથી શૈક્ષણિક ઉપકરણો અંગે કેટલીક વાર ઉપેક્ષા સેવાય છે. સ્વનિર્મિત સાધનો તૈયાર કરવામાં કે કરાવવામાં કેટલીક વાર વધારે પડતો સમય વપરાઈ જવાના કારણે શિક્ષકો તેમાં રસ લેતા નથી. પરિણામે જે ઉપકરણોનો ઉપયોગ થવો જોઈએ એનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. એની ખૂબ મોટી મર્યાદા છે. હવે આપણે ઉપકરણના પ્રકારો કયા કયા છે તે જોઈએ કે સૌપ્રથમ ઉપકરણો એ ત્રણ વિભાગમાં વહેંચાયેલા છે. સૌથી પહેલું છે દ્રષ્ટિગમ્ય સાધનો, કે જેને આપણે માત્ર જોઈ શકીએ, જેમાં ચિત્રો, ભીંત ચિત્રો, flannel cuts, charts, flash card, chalkboard. ત્યારબાદ અહીં આવશે શ્રુતિગમ્ય સાધનો, એટલે કે જેને આપણે સાંભળી શકીએ, જેની અંદર ટેપ રેકોર્ડર, ડીવીડી પ્લેયર. બીજું છે મોબાઈલ. અને આ બંનેનો જે સંયુક્ત પ્રકાર છે તે છે દ્રષ્ટિગમ્ય અને શ્રુતિગમ્ય સાધનો, એટલે કે જેને આપણે જોઈ શકીએ છીએ અને સાંભળી શકીએ છીએ. તો એની અંદર ફિલ્મ, ટેલિવિઝન, ભાષા પ્રયોગશાળા અને કમ્પ્યુટર. તો ઉપકરણ એ આ ત્રણ વિભાગોમાં એના ત્રણ પ્રકારોમાં વહેંચાયેલા છે. એમાંથી આજે આપણે દ્રષ્ટિગમ્ય સાધનોમાં ચિત્રો વિશે આગળ સમજીએ. તો સૌપ્રથમ જોઈએ દ્રષ્ટિગમ્ય સાધનોની અંદર ચિત્ર. તો ચિત્રનું મહત્વ શું છે કે ચિત્ર એ જ્યારે પ્રાથમિક કક્ષાના બાળકો હોય એને લેખન કાર્ય કરાવવા માટે ચિત્રો એ ખૂબ ઉપયોગી બને છે. કે તમને ખ્યાલ હશે કે જ્યારે પ્રાથમિક કક્ષાના બાળકો હોય એમના પુસ્તકો જો તમે ધ્યાનથી જોશો તો એની અંદર આવતો જે પણ અભ્યાસક્રમ હશે એ ચિત્રો સાથે જોડાયેલો હશે, કારણ કે બાળકો જોઈને તરત શીખી શકે છે. તો એ રીતે બાળકને શીખવવા માટે ચિત્રો એ ખૂબ જરૂરી છે. ત્યારબાદ વર્ગ સમક્ષ કોઈ પ્રકૃતિ કે પ્રસંગ ચિત્ર મૂકી બાળકોને તેનું વર્ણન કરવા આપી શકાય, કે કોઈ પ્રકૃતિનું ચિત્ર હોય તો એ પણ બતાવી શકાય. બાળકોને મૂળાક્ષરોનો પરિચય ચિત્રો દ્વારા વધુ સારી રીતે કરાવી શકાય, કે કમળનું ચિત્ર બતાવીને ક ક મળનો ક એ રીતે આપણે પ્રાઇમરી કક્ષાના જે બાળકો છે એમને સમજાવી શકીએ છીએ. જ્યારે માધ્યમિક કક્ષાના બાળકોને ગુજરાતી ભાષામાં જ્યારે કોઈ પાઠ આવતો હોય તો એ પાઠ કે કવિતાના લેખક વિશે પરિચય આપવા માટે લેખકનો ફોટો બતાવીને, લેખકની કોઈ કૃતિ હોય તો એ કૃતિનું પુસ્તક છે એનો ફોટો બતાવીને, અથવા તો ગુજરાતીમાં એક કવિતા છે, હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, તને બાળ હત્યા લાગશે. તો આ જે કવિતા છે એને સમજાવતા સમજાવતા વિદ્યાર્થીને આ પ્રકારનું આપણે ચિત્ર બતાવીએ તો વિદ્યાર્થીને ખ્યાલ આવી જાય કે જે નાગ છે એની પત્નીઓ શ્રી કૃષ્ણ ભગવાનને વિનંતી કરે છે કે તમે અહીંયાથી જાઓ, મારા પતિ જાગી જશે તો તમને મારી નાખશે. તો ચિત્રમાં જ આખું જે વિષય વસ્તુ છે એ આપણને ખ્યાલ આવી જાય છે. તો આ રીતે ચિત્રના માધ્યમથી આપણે અધ્યાપન કરાવી શકીએ. હવે ચિત્રો જે છે એનું મહત્વ શું? તો ચિત્ર એ અમૂર્ત તરફથી મૂર્ત તરફ લઈ જાય છે. કે મિત્રો, કોઈ પણ ચિત્ર હોય, તમે આ ચિત્ર જુઓ, પ્રકૃતિને લગતું આ ચિત્ર છે, એને જોતા જ આપણને ખ્યાલ આવે છે કે પહાડોની વચ્ચે આજુબાજુ ઘાસ છે, બાજુમાં મકાન છે, પાણી વહે છે. તો આપણે પ્રત્યક્ષ તેનો અનુભવ કરતા હોઈએ તેવું પ્રતીત થાય છે. ત્યારબાદ જોઈએ કે અમુક બાબતો શબ્દોમાં સ્પષ્ટ નથી થતી અને તે ચિત્રો દ્વારા આપણને તરત સમજાઈ જાય છે. વિદ્યાર્થીઓમાં ચિત્રો સંગ્રહ કરવાનું વલણ કેળવાય છે કે ચિત્ર દોરવા તેમજ એને ભેગા કરવા એ દરેકને ગમે, કારણ કે ચિત્રો રંગોથી બનાવેલા હોય છે. કવિની જે કલ્પના છે એને સમજાવવા ચિત્ર ઘણીવાર ખૂબ જ મદદરૂપ બને છે. કે ગુજરાતીમાં જે ગ્રામ્ય માતા કાવ્ય છે એની અંદર આવતું શેરડીના ખેતરનું જે પ્રભાતનું સવારનું જે વર્ણન છે એ આપણે આવી રીતે કોઈ કુદરતી દ્રશ્ય કે સૂર્ય ઉગતો હોય એવું ચિત્ર બતાવીને આપણે વિદ્યાર્થીને તેની કલ્પના કરાવી શકીએ. હવે ચિત્રને સાચવવામાં આપણે શું કાળજી રાખી શકીએ? તો મૂળભૂત સ્ત્રોત દ્વારા પ્રાપ્ત થયેલા ચિત્રોનો ઉપયોગ કરવો જોઈએ. જે એકમ શીખવતા હોઈએ તે જ એકમને અનુરૂપ ચિત્રો હોવા જોઈએ. ચિત્રો વિદ્યાર્થીઓની સમયે ચિત્રને જોવા માટે અને સમજવા માટે વિદ્યાર્થીઓને પૂરતો સમય આપવો જોઈએ. ચિત્રો જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી વજનમાં હલકા હોવા જોઈએ. ચિત્રો એ એક તાસમાં વધુ પડતા ચિત્રો શિક્ષકે બતાવવા જોઈએ નહીં. ચિત્રોની જાળવણી માટે વિશેષ વ્યવસ્થા હોવી જોઈએ અને ચિત્રની અંદર શું જોવાનું છે તેનો અર્થ એક શિક્ષકે વિદ્યાર્થીને સમજાવવો જોઈએ. ચિત્રોની પણ કેટલીક મર્યાદાઓ છે કે ચિત્રો વર્ગખંડમાં ઉપકારક હોવા છતાં કેટલીક વાર તે સરળતાથી મળી શકતા નથી અને કેટલીક જે પાઠ હોય છે એના ચિત્રો આપણને તૈયાર ઉપલબ્ધ થતા નથી. જેમ કે જૂનું ઘર ખાલી કરતા, હવે આ જે કાવ્ય છે એના ચિત્રો જો તૈયાર કરવાના થાય તો એ તૈયાર નથી મળતા, એ આપણે જાતે તૈયાર કરવા પડે. ચિત્રો તૈયાર કરવામાં કેટલીક વાર ખર્ચ પણ વધી જાય છે. ગામડાઓમાં ચિત્રો તૈયાર લેવાના કે બનાવવાના ખૂબ મુશ્કેલ છે.
તો આ રીતે આપણે આજના વ્યાખ્યાનમાં ચિત્ર સુધી જ અહીં અટકીએ છીએ. આજે આપણે જેટલો અભ્યાસ કર્યો એને લગતા સ્વાધ્યાયના આપણે બે પ્રશ્ન જોઈએ કે સૌ પ્રથમ છે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું મહત્વ સમજાવો અને બીજો પ્રશ્ન છે કે તમે શૈક્ષણિક ઉપકરણોની કાળજી કેવી રીતે રાખશો. તો મિત્રો, આજે આપણે દ્રશ્ય સાધનો જેની અંદર ચિત્ર સુધી અભ્યાસ કર્યો, હવે પછીના વ્યાખ્યાનમાં એના આગળના જે સાધનો છે એના વિશે પરિચય પ્રાપ્ત કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।